કચ્છની જનતાને જય શ્રી કૃષ્ણ ખૂબ આનંદની સાથે આજે આપ સૌને નિમંત્રણ જાહેર નિમંત્રણ આપું છું રાપર મુકામે તારીખ વીસ ચાર બે હજાર પચીસથી છવ્વીસ ચાર બે હજાર પચીસ સુધી સકલ લોક જગ પાવની ગંગા શ્રીમદ્ ભાગવત સપ્તાહ આવી રહી છે આ જ્ઞાન યજ્ઞમાં આપ સૌને ખૂબ ખૂબ આમંત્રણ પાઠવું છું કારણ કે કથા લાવો મળવો કલયુગમાં કલિયુગ કેવલ નામ આધારા કલિયુગની અંદર પરમાત્માનું નામ પરમાત્મા કરતા પણ મોટું છે તો આપ સૌને કચ્છની જનતાને ભાવભર્યું નિમંત્રણ આપો છો વીસ ચારથી છવ્વીસ ચાર સુધી શ્રી વાઘેલા પરિવાર ઉમિયા ગામ રાપર તાલુકો વાઘડ કચ્છ જિલ્લો એમાં કથાનો પ્રારંભ થઈ રહ્યો છે તો મને એક આનંદની સાથે આપની સાથે પુનઃ પાછો સત્સંગ કરવાનો આ મોકો મળ્યો છે તો આપણે બધાએ સાથે મળી પરમાત્માનું નામ સ્મરણ હરિસ્મરણ હરિસંકીર્તન સાથે આપણે ભેગા મળી પરમાત્માને રીઝવવાનો પ્રયાસ કરશું ખૂબ આનંદની સાથે આપણે સાથે મળી સાત દિવસ પરમાત્માને ભજશું તો આપ સૌ વધારશો નમસ્કાર